હું જે કંઈ બોલું તેની માટે હું જવાબદાર છું, પણ તમે જે સમજો છો તેના માટે નહીં. વિશ્વાસ હશે તો મૌન પણ સમજાશે, વિશ્વાસ નહીં હોય તો શબ્દોમાં પણ ગેરસમજ થશે. દરેક નિર્ણય વ્યક્તિનો નથી હોતો, અમુક નિર્ણય પરિસ્થિતિનો પણ હોય છે. ચાલવાથી શરીર સુધરે અને ચલાવી લેવાથી સંબંધ. જે માણસ પોતાનો સ્વભાવ પરિસ્થિતિને અનુકૂળ બનાવી શકે તે માણસ આ જિંદગીના મંચ પરનો સૌથી બેસ્ટ કલાકાર છે. પાણીને ગમે તેટલું ઉકાળો, બળીને વરાળ થઈ જશે પણ ક્યારેય ઉભરાશે નહીં. આ વાત ખાનદાનીને પણ લાગુ પડે છે. લક્ષ્ય સાચું હોવું જોઈએ, કેમ કે ઉદય પણ રાત દિવસ કામ કરે છે, પરંતુ તે નિર્માણ નહીં, વિનાશ કરે છે. ધનથી નહીં, મનથી ધનવાન બનવું સાહેબ, કારણ કે મંદિરમાં ભલે સુવર્ણ કળશ લાગેલા હોય, માથું તો પથ્થરના પગથિયે જ નમાવવું પડે છે. માણસને મળતી દરેક વસ્તુ કાંઈ એની જ મહેનતની નથી મળતી, ક્યારેક કોઈના આપેલા આશીર્વાદ પણ કમાલ કરી જાય છે. સફળ વ્યક્તિના હોઠ પર બે ચીજ હંમેશા રહેતી હોય છે, મૌન અને સ્મિત. મૌન સમસ્યાઓ ટાળવા માટે અને સ્મિત સમસ્યાઓ ઉકેલવા માટે. સારું બોલવાનો સૌથી મોટો ફાયદો એ છે કે આપણે યાદ નથી રાખવું પડતું કે આપણે કોને શું કહ્યું હતું. ઘણીવાર સંબંધો બગડી જાય છે, કારણો મળતા નથી, અને સાહેબ જ્યારે કારણો મળી જાય છે ત્યારે સંબંધો પાછા મળતા નથી. માણસ એક દુકાન છે અને જીભ એનું તાળું. જ્યારે તાળું ખુલે ત્યારે જ ખબર પડે કે દુકાન સોનાની છે કે ભંગારની. ભૂલ કરી હોય તો કબૂલ કરી લેવી સારી, કારણ કે સાહેબ ભૂલને ગમે તેટલી ફેરવો એ સત્ય સામે નહીં ટકી શકે. ભૂલ એ જીવનનું પાનું છે, પણ સંબંધ એ આખું પુસ્તક છે. જરૂર પડે ભૂલનું પાનું ફાડી નાખજો, પણ એક પાના માટે આખું પુસ્તક ન ફાડતા. સંબંધ નિભાવવો જ હોય તો કોઈના દુઃખના ભાગીદાર બનજો સાહેબ. જાહો જલાલી જોઈને તો અજાણ્યા પણ ઓળખાણ કાઢવા લાગે છે. સમસ્યા એટલી તાકતવર નથી હોતી જેટલી આપણે તેને માની લઈએ છીએ. તમે ક્યારેય સાંભળ્યું છે કે અંધારાએ સવાર થવા જ ન દીધી હોય? ભાઈ, ભાઈબંધ, ભાગીદાર અને ભગવાન, આ ચારની સાથે ચાલાકી નહીં કરનાર હંમેશા ફાયદામાં રહે છે. જીવનમાં તમે જેમ જેમ શીખતા જશો તેમ તેમ તમને ખબર પડશે કે તમે કેટલા અભણ છો. વાતો તો બધી સાચી જ હોય છે, બસ કોઈને સમજાવવામાં તો કોઈને સાંભળવામાં ભૂલ થાય છે. જિંદગીની સવાર રોજ નવી શરત લઈને આવે છે અને સાંજ કંઈક અનુભવ દઈને જાય છે. માણસને ખોટું ત્યારે જ બોલવું પડે છે જ્યારે લોકો સાચું સમજવા તૈયાર નથી હોતા. કળિયુગ છે મિત્રો, બાકી કોણે વિચારેલું કે મચ્છરને પણ અગરબત્તી કરવી પડશે? કોઈની સલાહથી રસ્તો જરૂર મળી જાય છે સાહેબ, પણ મંઝિલ પોતાની મહેનતથી જ મળે છે.
અમુક વર્ષો પહેલા ઘરોમાં પણ ગજબના સંબંધો હતા. ઘરના દરવાજા પણ એકબીજાને ગળે મળતા હતા અને હવે ફક્ત એક બાજુ જ ખુલે છે. એક સારું જીવન જીવવા માટે એ સ્વીકારવું જરૂરી છે કે આપણી પાસે જે છે એ જ સર્વશ્રેષ્ઠ છે. લોકપ્રિયતા આમંત્રણ વિના આવે છે અને પરવાનગી વિના જાય છે. સારા માણસો શોધવા જઈશું તો થાકી જઈશું, પણ માણસોમાં શું સારું છે તે શોધીશું તો ફાવી જઈશું. બે વ્યક્તિ ગૂંચવાય એ નહીં, પરંતુ બે વ્યક્તિ ગૂંથાય એ સાચો સંબંધ. સાચા સંબંધને તોડવાની ભૂલ ના કરતા સાહેબ, ઝાડ પરથી તૂટેલા પાંદડા ફરીથી લીલા નહીં થાય. મનગમતા લોકોની એક ખૂબી હોય છે, તેમને ક્યારેય યાદ નથી કરવા પડતા, એ તો યાદ આવી જ જાય છે. બે કરોડનો બંગલો, તેમાં ચહેરો દેખાય તેવો આરસ, તેના ઉપર મખમલી ગાલીચો, નેત્ર દીપક જેવી રોશની અને ઝુમ્મર, આંખ અંજાઈ જાય તેવું ફર્નિચર, આખું આયુષ્ય કષ્ટ કરીને ઊભું કરેલ આવાસમાં ગુજરી ગયા પછી કલાકમાં ઉપાડવાની સગા વહાલાની ઉતાવળ. બંગલામાં સુવા માટે માસ્ટર બેડરૂમ, તેના ઉપર ઇમ્પોર્ટ કરેલ ગાદી, જકાસ મેચિંગ બેડશીટ. શવ દવાખાનાથી ઘરે લાવે ત્યારે એક જૂનો લોખંડી ખાટલો, એના ઉપર ફાટેલી બેડશીટ કવર, ફાટેલું મેલું ઓશીકું. બંગલાના ભગવાનના મંદિરમાં ચાંદીની કંકાવટી, દીવો અને સુગંધી અગરબત્તી, સુવાસિક ધૂપ. શવ પાસે છેલ્લે મૂકે જૂના પિત્તળનો દીવો અને પાંચ રૂપિયાની જ અગરબત્તી. બે કરોડના બંગલામાં પાંચ લાખનું બાથરૂમ, તેમાં સ્નાન કરવા માટે ટબ, બાથ, ગરમ પાણીનો શાવર, વિદેશી સાબુ, ચારે કોર અરીસા. ગમે તેટલો મોંઘો બાથરૂમ બાંધ્યો હશે, પણ છેલ્લે તમારી માટે ઉપયોગમાં કિંમત જીરો. છેલ્લો કાર્યક્રમ તો જુઓ, તમને નવરાવવા માટે મૂકેલું ગરમ પાણીને ટપીને ન જવાનું એવો આદેશ પણ સગાવાલા આપશે. તે પાણી પણ બહાર ખુલ્લામાં તાપતું હોય છે. છેલ્લી નાવણિયું રસ્તા ઉપર નવરાવતા વખતે સાબુ પણ પાંચ રૂપિયાવાળો. આવું કોઈ પણ માયનો લાલ નહીં કહેશે કે આની છેલ્લી આંઘોળ બાથરૂમમાં શાવર નીચે થવા દો. આખી જિંદગી બ્રાન્ડેડ કપડાં અને છેલ્લી ક્ષણે એક જોડી કપડાં અને તે પણ સસ્તા લાવવાનું ફરમાન છૂટે. માદાર પાટમાં ત્રણ બટનવાળો શર્ટ, નાડીનો જ લેંઘો, આખી જિંદગી હેટ પહેરી તો પણ ગાંધી ટોપી જ. આવું કોઈને નહીં લાગે કે જન્મભર બ્રાન્ડેડ કપડાં પહેર્યા છે તો બ્રાન્ડેડ જ પહેરાવો, એણે જ તો કમાવેલું છે. રોજ દરવાજામાં ચાલીસ લાખની ગાડી, તેમાં ચાલક ડ્રેસ ધારી, તેમાં વટથી આગળ બેસીને લોકોને ઊંચા હાથ કરી આગળ વધતો.
આજ ચાલીસ લાખની ગાડીનો છેલ્લે તમને ઉપયોગ તો જીરો જ, કારણ કે સ્મશાનમાં જતી વખતે કોર્પોરેશનની ગાડી પાલિકા જ ચક્રધારી. મેં આજ સુધી સાંભળ્યું નથી કે આયુષ્યભર ચાલીસ લાખની ગાડીમાં ફર્યો છે તો તે જ ગાડીમાં તેને સ્મશાન સુધી લઈ જાઓ. રાજા હોય કે રંક, ગરીબ હોય કે શ્રીમંત, સૌને એક જ માપે, એક મટકી પકડે, ચાર ખાંધ આપે. કોઈને ચંદનની ચિપ્સ વહેંચવા મળે, કોઈના નસીબમાં ઘીનો મારો, રખ્યાનો રંગ માત્ર રાખોડિયો. સ્મશાનમાં હંમેશા બોલાતા ડાયલોગ, શું રાખ્યું છે આ જીવનમાં, ખાલી હાથે આવ્યા ખાલી હાથે જવાના, કરોડો કમાવ્યા પણ સાથે શું લઈ ગયો? મિત્રો, હું એટલા માટે અહીં ઉલ્લેખ કરું છું કે માણસે જરૂર કમાવવું, માણસોએ જરૂર આલિશાન બંગલા બંધાવવા, માણસોએ તેમનું જીવન સુખ સમાધાન જેવું જીવવું જોઈએ, માણસોએ જીવનમાં રહેલ સુખોનો આનંદ જરૂર લૂંટવો જોઈએ, પણ માલ મત્તા એટલી પણ ભેગી ના કરો જેથી કરીને આગલી પેઢીમાં આપસમાં વાદ વિવાદ અગ્નિ રૂપે પ્રગટ થાય. મારો બંગલો થઈ ગયો, મારા ભાઈનો, મારા મિત્રનો થવો જોઈએ એવી વિચારધારા રાખો. અનાથના નાથ બનો, ઘોર ગરીબોને મદદ કરીને તેમને આર્થિક દ્રષ્ટિએ સક્ષમ કરો. જીવનમાં એકાદું એક એવું કામ કરો કે તમારી આગળની પેઢી યાદ કરે. પરોપકારી બનો. કમાવેલા રકમમાંથી અમુક ચોક્કસ રકમ તમે તમારા કુટુંબ તેમજ સમાજ માટે ખર્ચ કરો. અને મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, વધુમાં વધુ લોકો સાથે શેર કરજો, તમારા કિંમતી મંતવ્ય નીચે કમેન્ટમાં લખજો અને આવા જ બીજા પ્રેરણાદાયી વિડીયોઝ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો.